તમે રસ્તા પર અથવા તો ઘણી જગ્યા પર નોટિસ કર્યું હશે કે bh number પ્લેટવાળી ગાડી ફરતી રહે છે, જેનો મતલબ મોટાભાગના લોકોને નથી ખબર. અને તમારી પાસે પણ આ નંબર પ્લેટવાળી ગાડી છે તો ગમે તેને ન વેચી શકો. આવું શા માટે, તેનો જવાબ પણ આપી જ દઈએ. બીએચનો મતલબ થાય છે Bharat series number plate, એટલે કે જે ગાડીની નંબર પ્લેટમાં બીએચ આવે છે એ ગાડી સમગ્ર ભારતમાં ટ્રાવેલ કરી શકે છે. આ નંબર પ્લેટમાં ગાડીના રજિસ્ટ્રેશનનું વર્ષ દર્શાવવા માટે સૌથી પહેલાં 21, 22 અથવા તો 23 જેવા અંક લખવામાં આવે છે. આ નંબર પછી બીએચ લખેલું હોય છે, જેનો મતલબ ભારત થાય છે. આજના સમયમાં સરકારી કર્મચારીઓને જ આ નંબર પ્લેટવાળી કાર વેચી શકાય છે, જેનું કામ એક સ્ટેટમાંથી બીજા સ્ટેટમાં રહેતું હોય, એટલે કે જે કર્મચારીનું ટ્રાન્સફર અન્ય રાજ્યોમાં થવાની શક્યતા હોય તેવા લોકોને આ કાર વેચી શકાય છે. પ્રાઇવેટ કંપનીના કેટલાક એમ્પ્લોયને પણ આ નંબર પ્લેટવાળી કાર વેચી શકાય, જેની ઓફિસ ઓછામાં ઓછા 4 રાજ્યોમાં હોય અને તેને ત્યાં ટ્રાન્સફર મળી શકે. bh number plate લેવા માટે ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે એપ્લાય કરી શકાય છે. આ નંબર પ્લેટનો સૌથી મોટો ફાયદો એ છે કે સમગ્ર ભારતમાં માન્ય છે. અન્ય જો કદાચ બીજા રાજ્યમાં જાઓ તો ફરી રજિસ્ટ્રેશન કરવાની પણ જરૂર નથી રહેતી.